જય જય સિયારામ, જય જય સિયારામ. શ્રી શ્રી એક હજાર આઠ શ્રી લક્ષ્મણ પીઠાધીશ્વર શ્રી જગદેવદાસજી, મારું નામ, શ્રી લક્ષ્મણજી મંદિર, બરવાળા, ઘેલાસા. ચાલો ધંધુકા, ચાલો ધંધુકા. પાંચ ડિસેમ્બર, બિરલા હાઈસ્કૂલ, ધંધુકા, ત્રણ વાગે હિન્દુ એકતા સમિતિ વિશાળ સંમેલન, વિશાળ જનરેલી થવા જઈ રહી છે, જેમાં આપણા બાંગ્લાદેશના હિન્દુ ભાઈઓ બહેનો ઉપર અમાનવીય કૃત્યો દ્વારા અમાનવીયતાથી જે દુરાચાર અત્યાચાર થઈ રહ્યો છે એના વિરુદ્ધ કરવા માટે ચાલો હિન્દુ ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહો એવી નમ્ર અપીલ. મોટી સંખ્યામાં જોડાઓ. જય જય સિયારામ.
જય દાદા બાપુ, જય મોગલમાં, જય ગોગા મહારાજ. જે બાંગ્લાદેશની અંદર આપણા હિન્દુ ભાઈઓ માટે જે અત્યાચાર થયો છે, અત્યાચારના વિરોધમાં ધંધુકા મુકામે પાંચ બાર બે હજાર ચોવીસના રોજ સાંજે ત્રણ વાગે જે રેલીનું આયોજન કર્યું છે, આ રેલીમાં હું દરેક હિન્દુ ભાઈઓને પધારવા આહવાન કરું છું. આવો આપણે આપણી હિન્દુ એકતા દેખાડીએ અને આપણો જે હિન્દુત્વનું છે એવું હિન્દુત્વ આપણે આજ કાલે આપણે બધાએ દેખાડીએ. તો પધારો, હું પણ પધારી રહ્યો છું. જય દાદા બાપુ.